આજરોજ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર સત્તરના માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલના વરદ હસ્તે વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
વોર્ડ નંબર સત્તરમાં ગોકુળનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી હજીરાની સામે પાણીની લાઇન અને ડ્રેનેજ લાઇન નાખવાનું કામ, આનંદ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં પાણીની નળિકા નાખવાનું કામ અને હરિનગરમાં પથ્થર પેવિંગનું કામ, પાસિંગ સોસાયટીમાં પાણીની લાઇન નાખવાનું કામ અને દિવ્યજ્યોતિ સોસાયટીમાં આંતરિયાળ રસ્તે એંસી ટકાથી વીસ ટકા યોજના હેઠળ પાણીની નળિકા નાખવાનું, ભાવિનીનગર અને મહેશ્વરીનગર અલવા નાકામાં બાકી રહેતી ગલીઓમાં પથ્થર પેવિંગની કામગીરી અને પાર્થભૂમિ એકના ગેટથી શિવમ વિદ્યાલય સુધીનો રસ્તો કાર્પેટ કરવાનું કામ, હેતલનગર પાસે આવેલ કૃષ્ણનગરમાં રસ્તો કાચો પાકો કરવાનું કામ અને બ્રજ હોસ્પિટલની બાજુમાં જતા રસ્તે વરસાદી ગટર લાઇન નાખવાનું કામ અને કલ્યાણબાગ સામે આવેલા વાડિયામાં રસ્તો કાર્પેટ, અલવાનાકા સોમનાથનગરમાં બાકી રહેલી ગલીઓમાં કાર્પેટની કામગીરી. જ્યારે આ ખાતમુહૂર્તના કાર્યમાં વોર્ડ નંબર સત્તરના કાઉન્સિલરો નિલેશ રાઠોડ, દંડક શૈલેષ પાટીલ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અત્યારની વાત એ છે કે આજે માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે કચરાની ગંદકીને લઈને વિસ્તારના રહીશોને ટોક્યા હતા કે કચરો ગંદકી કરવામાં આવે છે તો ધ્યાન રાખવું, જ્યારે બીજા રસ્તાના લોકો બીજાના વિસ્તારમાં કચરો નાખી જતા હોય તો તેમનો ફોટો પાડી લેવો.
વોર્ડ નંબર સત્તરમાં પાણીના કામ, ગટરના કામ, આરસીસી કામ, પાકો ડામર રસ્તો એવા અનેક કામોના ખાતમુહૂર્ત આજે વોર્ડ નંબર સત્તરમાં એક કરોડ ને ત્રીસ લાખમાં કર્યા છે. આ બધા કામ જલ્દીથી શરૂ થશે, લોકોને સુવિધા મળે. અહીં બી આ આ જે આપણે જગ્યા ઊભા છે એ બી એક ડામર રોડનું કામ છે. અહીંથી જે વરસાદી ગટર બી નાખવાની છે. આ બધા કામ સારી રીતે થાય એ રીતે જે જે કોન્ટ્રાક્ટરો છે એમને મેં કીધું છે વ્યવસ્થિત કામ કરો અને પ્રજાને કોઈ અડચણ ના પડે. કારણ કે ઘણી સોસાયટીમાં એવું છે કે પાણીને ગટરની બે લાઈનો નખાવાની છે, તો પહેલાં એક કામ શરૂ થાય ગટરનું ને પછી પાણીનું કામ થાય. એવી રીતે આજે એક કરોડ ને ત્રીસ લાખના કામ થવાના.
કાકા, બીજા ઘણા બધા વિસ્તારોમાં તમે જે ખાતમુહૂર્ત કર્યા, લોકો ઘણી બીજી તમે રજૂ તમે સૂચનો બી આપ્યા છે કે સફાઈ બાબતે કયા કયા સૂચનો?
ના ના, જે જગ્યાએ ઘણી જગ્યાએ મકાનો નવા બની રહ્યા છે, એ લોકોનો બી કચરો એટલે ઈંટો, રોડા બધું ઘણી જગ્યાએ લોકો બીજી સોસાયટીમાં કચરો ઠાલવી જાય છે. એ લોકોને મેં મેં કીધું છે કે ભાઈ તમે ફોટા પાડો, જે બી સોસાયટી કે કોઈ અન્ય વેપારી આવી રીતે કચરી કચરો નાખી જતો હોય એને પકડવામાં આવશે ને એને દંડ કરવામાં.
જે વોર્ડ નંબર સત્તરની અંદર ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ હોય, સ્વર્ણિમની ગ્રાન્ટ હોય કે કોર્પોરેશનની ગ્રાન્ટ, એવા વિવિધ બારથી તેર કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જેમાં એસી વીસની સ્કીમની અંદર પાણી ડ્રેનેજ હોય, એવી જ રીતના કાકાની ગ્રાન્ટમાં કાચા પાકા કાર્પેટ હોય કે સ્વર્ણિમની ગ્રાન્ટમાં વરસાદીનું કામ, એવી રીતના ટોટલ એક કરોડ ને ત્રીસ લાખના કામોના આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે.